અમરેલીમાં દલિત યુવકના મોતને મામલે દલિત સમાજના અગ્રણીઓ દ્વારા આવતીકાલે આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારેલ છે, જેમાં કાંતિભાઈ વાળા નામના દલિત અગ્રણી સાથે અન્ય દલિત સમાજના યુવાનો અમરેલી કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી આવેદનપત્ર આપવા જશે. બાદ મૃત દલિત યુવકના મોત મામલે તંત્ર દ્વારા ન્યાય નહીં કરવામાં આવે તો આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં આજ રોજ તારીખ 24/5/2025ને સાંજે 7 કલાકની આસપાસ સોશિયલ મીડિયામાં વાયરલ થયો.
હું દીપકભાઈ ઝાલા અને એક મઢડાથી એક છોકરો છે રમેશભાઈ ચૌહાણ અને વસંતભાઈ ચાવડા સહિતના કાર્યકરો કાલે આત્મ વિલોપન કરવાના છે. ન્યાય આપને નહીં મળે. આ ટાણે મીઠી મીઠી વાતો થઈ છે કે અમે મીઠી મીઠી વાતો થઈ છે કે ભાઈ સરબરાહ કરશું અમે એનું મકાન, બરોબર. પોલીસને જો ધારે ને તો એક કલાકમાં કરે તાબડતોબ. આવતીકાલે 10 વાગ્યા સુધીમાં હજી કાંઈ હલચલ નહીં થાય તો આત્મવિલોપન કરવાનું છે, કલેક્ટરને આવેદન આપવાનું છે. રવિવાર હોવા છતાં કાલે રવિવારે કલેક્ટર આવે, આપણે નથી કરાવી શકતા. પાટીદારો અને અન્ય સમાજ રાતે 1 વાગે જો હાઈકોર્ટ ખોલાવતા હોય તો આપણે રવિવારે કલેક્ટરને નહીં બોલાવી? આપણા પ્રશ્ન રહે કે રવિવારે કલેક્ટર ન હોય, પણ નહીં, રવિવારે એને આવવું પડશે. ગમે ત્યારે ગમે એ અધિકારીને આવવું પડે. પણ જો આપણી જન આંદોલનની તાકાત કાલે બતાવશું તો, બાકી ઘરે રહ્યો તો કોઈ નહીં આવે. અમે સાના મના જોઈને વ્યાજ આવું, બરોબર. અમારા પછી પગ નબળા પડતા જાય, હાલતા હાલી નહીં શકીએ. પણ અમે જો હાલતા હોય તો તમારી તાકાત, સમાજની તાકાતના કારણે. બાકી અમે કોઈ કાર્યકરો કાંઈ એમને મોટા નથી થયા, પણ તમારે જે જન આંદોલનને તમે સપોર્ટ કરો છો એના કારણે અમારા નામ મોટા થાય છે. પણ નામ મોટા થાય તો એની કામ કરવા જોઈએ, સમાજને ગેરમાર્ગે ન દોરવું જોઈએ, એવા પણ કાર્યકરોને સાઈડમાં કરી આવતીકાલે જન આંદોલન કરવાનું છે.
પોતપોતાના ગામમાંથી વધારે સંખ્યામાં આવો.
માનનીય ધીરુભાઈ ખીટોલિયા, નરેશભાઈ વાળા, વસંતભાઈ ચાવડા, ભરતભાઈ કાતરિયા, ભાઈ સંજયભાઈ અને એવા ઘણા નામી નમી સુમારા સુરેશભાઈ વાળા, આવા સહિત આગેવાનો આ બધી કાલે જવાબદારી લે છે.